આજે સૌરાષ્ટ્રના સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ છે. જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે rajkot શહેર સહિત સમગ્ર સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્ર વીરપુર, ગોંડલ અને અન્ય તમામ સ્થળોએ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેને કારણે આખો પંથક જલારામમય બની ગયો છે. rajkot શહેરમાં પણ બાપા પ્રત્યેની અપાર શ્રદ્ધા જોવા મળી. શહેરના ભીલવાસ વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે સવારથી જ દર્શન માટે ભાવિકોની મોટી ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ કતારમાં ઊભા રહીને જલારામ બાપાના દર્શન કર્યા હતા અને આશીર્વાદ મેળવ્યા હતા. જલારામ જયંતિ જલારામ જયંતિ નિમિત્તે rajkotમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. સાંજના સમયે શહેરના ઠેર ઠેર વિસ્તારોમાં બુંદી ગાંઠિયાનું પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભાવિકો માટે ભોજન પ્રસાદ માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.